એટલે એક વખત સંત તુકારામ એકાંતમાં જઈને ભજન કરતા હતા, કેમ કે એમનો કાયમનો નિયમ હતો એકાંતમાં જઈને ભજન કરવાનો. તો પોતે એકાંતમાં જઈને સાધના કરે છે, ત્યાં એક વ્યક્તિ આવે છે અને સંત તુકારામને એ બતાવે છે કે એક વાત પૂછે છે કે તમે મારી ભેંસ જોઈ છે? એટલે સંત તુકારામ તો પોતે સાધનામાં હતા, ધ્યાનમાં લીન હતા, એને ખબર નથી. ફરીવાર જોરથી અવાજ લગાવી અને પેલો વ્યક્તિ પૂછે છે કે પદ્માસન લગાવીને બેઠા છો, મારી ભેંસનું ધ્યાન નથી રાખતા તમે, કઈ બાજુ ગઈ? તો થોડી વાર સંત તુકારામ કંઈ બોલતા નથી. વળી પાછું જોરથી પેલો વ્યક્તિ આવીને કહે છે કે શું તમે મારી ભેંસનું ધ્યાન ન રાખ્યું? ત્યારે સંત તુકારામ એને જવાબ આપે છે, બહુ ગંભીરતાથી એને પૂછે છે, કેમ કે સંતોનું કામ છે જીવને આધ્યાત્મિક રીતે જગાડવાનું. જીવ ભૌતિક દુનિયામાં ભૌતિક વસ્તુ માટે જાગેલો છે, પણ એ આધ્યાત્મિક રીતે આત્માના કલ્યાણ માટે, પોતાના ઉત્થાન માટે જાગેલો નથી. એટલે સંત તુકારામે કીધું કે કાંઈ વાંધો નહીં, બેસ ભાઈ, માં તારું નામ શું છે? એટલે પેલા વ્યક્તિએ એનું નામ બતાવ્યું અને પૂછ્યું કે ભાઈ, તારી ઉંમર કેટલી છે? એટલે એણે કીધું કે મારી ઉંમર 45 વર્ષની છે. તો સંત તુકારામ જે છે એને કહે છે કે ભાઈ, 45 વર્ષ તારા ક્યાં ગયા? ત્યારે પેલા ભાઈને ખ્યાલ આવ્યો કે હકીકતમાં હું ભેંસનું ધ્યાનનું પૂછું છું, પણ અહીંયા સંત તુકારામ તો મને કંઈક બીજી જ વાત પૂછી રહ્યા છે. તો કીધું કે 45 વર્ષ સુધી તું સંસારમાં રહ્યો અને તારું ધ્યાન ના રહ્યું કે 45 વર્ષ ગયા ક્યાં? ત્યારે પેલા ભાઈને આંખ ખુલી ગઈ કે ખરેખર મારે મારી ઉંમરનું ધ્યાન રાખવાનું હતું, કેમ કે આ મનખો દેહ જે છે, આયુષ માનવની જે છે એ ભગવાને જે આપેલી છે, એ ગણી ગણીને શ્વાસ આપ્યા છે, અને એમાં હું એ શ્વાસની અંદર જો ધ્યાન ન રાખું તો આ સંસારની માયા તો કે છે વ્યાપેલી છે જ. અને એ ભાઈ ભેંસનું ધ્યાન છોડી, ભેંસની વાતને છોડી અને સંત તુકારામના ચરણોમાં પડી જાય છે. અને સંત તુકારામને કહે છે કે મહારાજ, તમે તો મારી આંખ ખોલી દીધી, કેમ કે હું તો અત્યાર સુધી એ વિચારતો હતો કે સંત મારે ભેંસનું કે છે ખ્યાલ બતાવી દે કે ક્યાં ગઈ છે, ત્યારે સંતે તો કંઈક મને અલગ જ રીત બતાવી અને મને જગાડી દીધો, મને ધ્યાનની રીત બતાવી. તો આવું કામ જ્ઞાનીઓનું હોય છે.
કે જીવને અંતર જગતથી જગાડે છે. આજે માનવ જે છે એ જાગેલો છે તો કેવલ રોટી, કપડાં અને મકાન માટે. ઠીક છે, જીવન છે એ જરૂરિયાત છે, એટલે એની માટે કર્મ કરવું જરૂરી છે, પણ